Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો હવાર થઈ ગઈ છે, હવારમાં બ્રશ કરી લઈએ. અને હવાર હવારમાં હારે આવ્યા હતા મારે બ્રશ લેવા. ચમ જતા રહ્યા? હા, યન ભેંસના ડૉક્ટર આવ્યા છે. ભેંસ થોડી બીમાર હતી, થોડી વાર આવીને મને હેરાન કરીને જતા રહે. પેલું બા વિનુભા કોમ કરે છે. આ બાજુ છોકરાને હાલ જવાની તૈયારીઓ કરે છે. બ્રશ કરી લઈએ, પછી મળીએ. બ્રશ કરીને ચા નાસ્તો કરી લીધો અને એની બાબત ટીવી જોવા, પણ ટીવીમાં નેટ આવતું નથી. કે ગુડ મોર્નિંગ બોલ, આજ તો બોલ. અરે, ગુડ મોર્નિંગ કદી બોલતો નહીં, ઇંગ્લિશ સ્કૂલમાં ભણાવતો હોય. બોલજે, બોલજે, મને ખબર પડે તને આવડે છે કે નહીં. બોલજે એકવાર, બોલજે ગુડ મોર્નિંગ બોલ. ઉતવાળું નહીં આવડતું એમ ને? નહીં આવડતું ને? ટીવીમાં નેટ આવતું નહીં એટલે બંધ છે. સવારના 9 વાગી ગયા હે અને એ વાઘોબાને એક્ટિવા અમારા હાથમાં આવ્યું હોય, એ હવા પુરાવા લઈ જવું, હવા નહીં. પછી જઈએ તો ખેતર બાજુ જવું હોય, ઘઉં વાટેલા પડ્યા. એક્ટિવા મેલ દીધી ઘેર અને હવે ઘેર આવીને મારે થોડી વાર રહીને જવું ખેતરમાં. 10 વાગ્યાનો ટાઈમ થઈ ગયો હા, અને ગુલી આવી ગયો એના ધંધા ઉપર, દુકાન ઉપર બેહવા માટે આવી ગયો ને.
દુકાને બેહવા નહીં આવ્યો હું.
તો
નાસ્તો આલવા આવ્યો તો.
નાસ્તો હાલવા જોર બાપા નાસ્તો હાલવા આવ્યો હો. અને આ ભાઈ તો ઓળખતા જ હશો, હમણાં પેલા ભુવાવાળા વિડીયોમાં અમારા હંગાત હતો રોહિત.
રોહિત નહીં.
તો હકોન, રોહિત ને બધા અલગ અલગ નામ છે.
અકલો. પેલો ભાઈ કોણ? આ ભાઈ કોણ?
આ ભાઈને ઓળખતા હોય કોમેન્ટ કરજો. આ ભાઈ પેલા વગાડતા હતા ને ધૂણવાનું એ રહ્યા.
ડેકલો.
હા, એ રે, એ રે. અને એક તો એને ફોડી નાખ્યું તું
ભૂલથી ફૂટી ગયું તું યાર.
વિડીયો.
ના ના, મેલો, અરે મેલ્યું તું, મેલીને પા મસ્કરી કરતા હતા.
ઉવા ઉવા, મસ્કરી કરતા હતા.
હું ધૂણીને ઊભો થયો, મેં વિડીયો બનાવ્યો અને જોયા વગર બેસી ગયો ને તે ડેકલો આવી ગયો.
મસ્કરી કરતા હતા.
પેલા અરે અરે પેલા ધૂણતા હતા, પછી પાટેથી નીચે ઉતરીને બેહવા જાય ને નીચે ડેકલો આવી ગયું, ફૂટી ગયો. રાતે રાતે બીજું લેવા આવવું પડ્યું.
કરતા હતા, વાયરલ વિડીયો કર્યો વિનુભાઈ.
એનો ભાઈ વિડીયો વાયરલ કરે યાર, ખબર નહીં મને તો.
ઉવ્વ.
ઇન્સ્ટાગ્રામ.
બરાબર.
બાબા,
પેલું બાજુ જોર બાપા નાસ્તો કરવા બેઠા હે.
ઓહો, આટલા વહેલા વહેલા.
જોર બાપા, એક કહેવત કહી દો હડો.
હા,
જેમ કે આટલા વહેલા હવે કાકો થઈને આટલા વહેલા એને કાંટા વગર ચાલતું નહીં.
અલ્યા ભાઈ, સાસ વાળો ને ભીખ વાળો તો વહેલો હારો.
એટલે
હવે જો અમારા જોર બાપુ છે ને વાહમાં બધાથી વધારે કહેવતો અને ગામડાની જે જૂની કહેવતો હોય ને બધું એને આવડે. તો હવે હાલ જે બોલ્યા એ આપણને તો ખબર નહીં પડી, પણ એને જ પૂછી લે કે યાર અર્થ શું થાય, અર્થ શું થાય એનો. હાલ તમે બોલ્યા એનો અર્થ.
સાસ વાળો એટલે વહેલા તો સાસ મળે, અને ભીખ માંગવા વહેલા તો વહેલી મળે.
હા,
એ સાસ વાળો ભીખ વાળો તો વહેલો હારો.
અને એવું હશે તો આપણે રોજ વિડીયોમાં એક એક કટ જોર બાપાનો લઈ રહેવું, એક એક કહેવત બોલાવરાવશું. બરાબર? શું કેવું રોહિત?
બરોબર, રેડી.
બરાબર ને?
કમ્પ્લીટ.
તો બપોરના 12 વાગી ગયા છે અને હું નાહી ધોઈને રેડી થઈ ગયો, કારણ કે 2 વાગે નોકરી જવાનું હોય, તો એ પહેલાં જમી લઈએ. તો જોઈએ જમવામાં શું બન્યું. બટાકાની સબ્જી છે, બાજરીના રોટલા અને છાશ લેવા હવે જવાનું હોય જોર બાપાની દુકાને, તો છાશ લેતા આવું, પછી જમી લઈએ. 50ની નોટ લીધી છે, 50ની નોટ લઈ જોર બાપાની દુકાને છાશ લેવા. અને ગોલી હવારનો ઘેર ગયો નહીં, વાઈન વાઈ ઊભો છે.
તો તું આવવાનો એકણ ધક્કા ખાઈને બીજો તો ગયો જ નહીં.
હું તો જઉં. જોર બાપા હોય છે, હું ઘણો ખરો હોય જ બેઠો હોય. જોર બાપા, બાવીવાળી છાશની ઠેલી, 22 રૂપિયા રોકડા હો, બીજા પાસા.
અરે ભગવાન.
જોર બાપાનું ફ્રીજ જોઈ લો ફ્રીજમાં. હા, જોર બાપાની દુકાને છાશની ઠેલીઓ, દૂધની ઠેલીઓ. જોર બાપા, બીજું
હા, એટલું જ વળી, બીજું તો કોઈ.
ઠંડામાં?
ઠંડામાં જીરા બાટલી.
હા, ઉનાળો આવ્યો એટલે જીરા બાટલી બધું મળી રહે. તમારે લેવું હોય તો આવી જાજો રોકડા પૈસા લઈને, ઉધાર બંધ છે. ભૂલી પેલું બાજુ વાતો કરવા જતો રહ્યો પાછો વિનુબા જોડે અને જોડે કોણ? હા, લખો લખો ઉભો, લખો ઉભો. હું હવે ઠેલી લઈ જઈને ખાઈ રહ્યો, પછી જ આવ્યો 2 વાગે ડાયરેક્ટ નોકરી. જો બાપા જોડેથી પૈસા લઈ લઈએ. કેટલા હાલે જો બાપા?
છે.
જો બાપા, 28 ચોથી આવી. રેડી, મારે ભૂલ થઈ ગઈ હતી હિસાબમાં. જોર બાપાનો હિસાબ રેડી જ હતો. તો જમવા બેસતા હતા એ પહેલાં જયદીપ કે મારે ભૂંગળા ખાવા હોય, એટલે આ ભૂંગળા તળવા બેઠા છીએ. હાલ ના ના ખાય, ઊનું નહીં થયું તેલ. તેલ હજુ ઊનું નહીં થયું તો આરો ના ખા બેઠો બેઠો. એ કાર્ય આ પેલા સ્ટાર આવીએ, પછી પેલા મકાઈ ના આવીએ.
આવા પાતળવા પડી.
જીવા.
મને લાગ્યું કે આ તો તળવા નહીં પડી, તૈયાર આવશે.
મને એવું જ લાગ્યું હતું, મને એવું લાગ્યું કે તૈયાર આવશે, પણ આ તો તળવા નહીં. તો તળી લઈએ હવે, પછી જમીએ. બનાવવાના છે જયદીપ?
લાડવા.
પેલા નારિયેળના બનાવ્યા હતા, ખબર છે ને? ટોપરાના, નારિયેળના ટોપરાના બનાવ્યા હતા ને?
ટોપરા પાકના.
એવા બનાવવાના છે. પેલું બાજુ બાપો જોવી છે જો.
કરી લે.
મકાઈના પૌવા તળા છે.
કાપી નાખ્યું શું લે?
હમ.
સારું. એ આડો ડાજી ગયો. લેબડાનો મર પડે એ ડાજી જાય એમ.
અરે આપણો નહીં, પાવ બાજુમાં ઘર છે ને ઈયનો.
કનું ઘર બાજુ? કનું ઘર હે?
વેમ બાપાનું.
ભરતસિંહનું ઘર છે બાજુમાં. લેબડો ગયો.
હા, આપણા મોય આવી જાય તો.
આપણે ઝાડ એવી જગ્યા જ નહીં.
હમ.
આ તો લેબડો જૂનો હોય એટલે પહેલાનો. હવે જગ્યા જ નહીં તો આવે એવી.
આપણે હજી ગજી કાપી ના નાખી.
એ તો આગળ હતી.
હમ. તો મિત્રો, ફાઇનલી આપણે મકઈના શું કહેવાય?
મકાના પૌવા. આખું દેખાય.
મકઈના પૌવા તૈયાર થઈ જાય.
અને સ્ટાર પહેલા લગ્નમાં આવા હતા ને.
લંબા બટાકાનું શાક.
અને ભૂંગળા. બે જણ વાત કરે. બપોરના વાગવા આવ્યા 2 અને મારે નોકરીનો ટાઈમ થઈ ગયો, એટલે હવે હું જઈશ નોકરી. તો મળીએ હવે ડાયરેક્ટ નોકરી. તો હું પંપે આવી ગયો હવે નોકરી, બરાબર. અને અમારે જે બીજો ઓપરેટર હતો એને ઘેર મોકલી દીધો અને એ વાયકણ એક આર્યું પણ મળ્યું હોય. બોલો હવે.
હું બોલું કે?
આરે હે ને મારો દુશ્મન કયા નંબરનો?
ત્રીજા નંબરનો દુશ્મન હું આનો.
ત્રીજા નંબરનો દુશ્મન અમારો.
એ આ મારો દુશ્મન જ છે.
મારા વાના જોડે જ નહીં બનતું ખાલી પંપ.
ના, આમાં ગાલ લેવા બોલ.
લે આવું બોલે, લે આવું બોલે, લે આવું.
હાલ નહીં, સમય જોવો પડે એમને તો બોલી જાય નહીં નહીં.
સમય જોવાનો ના હોય એમ વાત કરે. હા, લડવું હોય તો આવી જાય, મેદાન પડ્યું.
મેદાનમાં આ મેદાન નહીં, આ પેટ્રોલ પંપ.
આવી ગયા અમારી ઓફિસે. હવે કાલના વિડીયોમાં કમેન્ટ હતી કે તમે કઈ જગ્યાએ નોકરી કરો, લોકેશન. તો હું આપણે પાટણથી સિદ્ધપુર હાઈવે ઉપર કમલીવાળા ગામે જે સીએનજી પંપ આવ્યો તે અમારા કંપનીનું મશીન હે, એટલે એ જગ્યાએ હું હાલ નોકરી કરું. અમુક ટાઈમે બદલી થતી રહે, પણ હાલ તો હોય જ છું કમલીવાળાના પંપે, અમારા કંપનીનું મશીન એટલે, બરાબર. અમે ત્રણ ઓપરેટરો છીએ, વારા પરથી 8-8 કલાક, બરાબર. તો આ રહ્યું લોકેશન, કમલીવાળા કેનાલના બાજુમાં. આ મેં પહેલા બ્લોકમાં પેલી દુકાન બતાવી હતી ને, એ દુકાનનો માલિક આવ્યો. ભણે કેટલામાં? આઠમામાં ભણો હે અને પછી ઘેર આવીને દુકાન સંભાળે હે, બરાબર. તો આના જોડે મેં દુકાનથી વસ્તુ મંગાવી હતી, લઈને આવી ગયો. હું લાવ્યો કે બેટ લાવ્યો. અહીં જો પેલો પાછળ આવ્યો મારો દુશ્મન.
આય તક પણ લડવું હોય તો મેદાનમાં હેડ.
સમય જોવો પડે, વાત કરી.
સમય ના જોવાનો હોય, સમય તો 6-7 વાગ્યાનો સમય.
જેવા તેવા નહીં બા.
ઉવા બા.
જેવા તેવા નહીં.
તો 8 વાગી ગયા છે અને મારે નોકરીનો ટાઈમ પૂરો થયો અને હવે અમારા બીજા ઓપરેટર આવી ગયા છે. તો બીજા ઓપરેટરને તમે જોઈ લો કોણ હોય, તમે ઓળખતા જ હશો, બરાબર? આ ઓપરેટર પહેલી વાર બ્લોગમાં આવ્યા મારા. અને એ ખાસ વાત કે અમે હગા કાકો ભત્રીજો છીએ, તમને ખબર જ હશે.
કોમેન્ટ કરજો કે અમારી નોકરી સારી છે કે નહીં સારી.
સારી જ છે.
જોરદાર નોકરી, પણ તમને જેવી લાગી ને કોમેન્ટ કરજો.
એ તો જેને કરી હોય એને ખબર હોય જેવી લાગી, જેને કરી હોય એને ખબર હોય, બરાબર? તો હવે તો તમે અમારા ત્રણ ના ચાર ઓપરેટરને જોઈ લીધા હશે, બરાબર? અને હવે હું જઉં ઘેર, તો ડાયરેક્ટ મળીએ હવે ઘરે. તો રાતના 9 વાગવા આવ્યા છે અને જયદીપ બાબા ટીવી જોવા. હું નોકરીથી ઘેર આવીને જમી લીધું અને આજના વ્લોગમાં બસ આટલું જ. તમને મારો
તો વાગીએ જ.
હું ફેર બોલ્યો.
9 તો વાગીએ જ.
10 મિનિટની વાર હતી 9 વાગવામાં.
વાગી જા.
તો આજના વિડીયોમાં બસ આટલું જ ને તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી.